ખેલ મહાકુંભ અંતર્ગત સ્પર્ધાનો પ્રારંભ થયો છે. રમતગમત અને યુવા સાંસ્કૃતિક વિભાગ ગાંધીનગર અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગાંધીનગર દ્વારા સંચાલિત અમરેલી જિલ્લા કક્ષામાં ધારી તાલુકા લેવલે ધારી તાલુકાની તમામ શાળાઓનો ખેલ મહાકુંભ તાલુકા કક્ષાનો 6/11/2025થી 10/11/2025 સુધી જીએન દામાણી હાઈસ્કૂલના ગ્રાઉન્ડની અંદર થવા જઈ રહ્યો છે. વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધે છે વિવિધ સ્પર્ધાઓમાં અંદર. આ સ્પર્ધાઓમાં વિદ્યાર્થી ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે ધારીના લોકલાડીલા ધારાસભ્ય જેવી કાકડિયા સાહેબ ગઈકાલે ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા ભાજપ પ્રમુખ મૃગેશભાઈ કોટડિયા ઉપસ્થિત રહ્યા હતા. સાથે બીજા અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા રાજકીય, અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવેલા. વિવિધ સ્પર્ધાઓની અંદર વિદ્યાર્થીઓ શાંતિથી ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે અને સારી રીતે, સુંદર રીતે સંચાલન થઈ રહ્યું છે.